તિરંગા યાત્રાની શરૂઆત રાજકોટ રેસકોર્સ પાસે બહુમાળી ચોક ખાતેથી થશે. રાજકોટમાં 10 ઓગસ્ટના રોજ મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલ તિરંગા યાત્રામાં જોડાશે. હર ઘર તિરંગા યાત્રાનો પ્રારંભ કરાવશે. સરદાર પટેલના સ્ટેચ્યુ ખાતેથી યાત્રાની શરૂઆત કરવામાં આવશે. મળતી માહિતી પ્રમાણે ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા પણ આ યાત્રામાં જોડાય તેવી સંભાવના છે. રાજકોટમાં તંત્ર દ્વારા યાત્રાની તૈયારીઓ શરૂ કરવામાં આવી છે.
ચાલુ વર્ષે 15મી ઓગસ્ટ એટલે કે સ્વતંત્રતા દિનની ઉજવણીના ભાગરૂપે 10 ઓગસ્ટ 2024ને શનિવારના રોજ રાજ્યની પ્રથમ તિરંગા યાત્રા રાજકોટ શહેરમાં થઈ રહી છે અને એના આયોજનના ભાગરૂપે આજે અહીંયા અમે લોકો સૌ એકત્રિત થયા છીએ. આપ જાણો છો એ રીતે આપણે આ બહુમાળી ભવનનો જે ચોક વિસ્તાર છે ત્યાં આગળથી તિરંગા યાત્રાનું આપણે પ્રસ્થાન કરાવીશું અને તિરંગા યાત્રામાં ગઈકાલે બધા જ પદાધિકારીઓ, માનનીય મંત્રીશ્રીની ઉપસ્થિતિમાં રાજકોટ શહેરના સૌ સન્માનનીય નાગરિકો, બધી જ સંસ્થાઓ, તમામ એનજીઓ, શાળા સંકુલો, કોલેજ સંકુલો, તમામ યુનિવર્સિટી બધાની જ સાથે એક બેઠક કરેલી છે અને તિરંગા યાત્રાનો ઉત્સાહ ગઈકાલની બેઠક પરથી અમારો પણ બેવડાઈ ગયેલો છે. ખૂબ મોટી સંખ્યામાં તિરંગા યાત્રામાં લોકો જોડાવાના છે, એટલે યોગ્ય આયોજન થાય એના માટે અત્યારથી રાજકોટ મહાનગરપાલિકાએ પ્રયત્ન કરેલો છે. જે રીતે અમને માહિતી મળી છે તે મુજબ તિરંગા યાત્રાની અંદર ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રીશ્રી ઉપરાંત કેન્દ્રીય મંત્રીશ્રીઓ, રાજ્ય સરકારના સન્માનનીય મંત્રીશ્રીઓ અને સૌ પદાધિકારીઓ પણ આ તિરંગા યાત્રામાં જોડાશે.
સર, કેટલા લોકો ઉપર, કેટલો રૂટ તિરંગા યાત્રાનો શું રહેશે?
તિરંગા યાત્રાનો રૂટ આપણે બેઠા છીએ એ સ્થળથી ચાલુ થઈ અને ગાંધી સ્મૃતિ જ્યુબિલી ગાર્ડન પાસે ત્યાં આગળ એનો અંત થશે અને લગભગ 1.5 કિલોમીટર જેટલો યાત્રાનો રૂટ છે અને એનો હોલ્ડિંગ એરિયા જ લગભગ 1 કિલોમીટર જેટલો થાય છે, એટલે એ હોલ્ડિંગ એરિયાને ધ્યાને લઈએ તો લગભગ 2-2.5 કિલોમીટર જેટલો આપણો યાત્રાનો રૂટ થઈ જશે. યાત્રામાં વચ્ચે વચ્ચે વિવિધ સ્થળે આપણે એક ચીયર સ્ટેશન દર 100-150 મીટરે આયોજન કરેલું છે. એ ચીયર સ્ટેશનમાં યાત્રાનું અભિવાદન થશે અને દેશભક્તિના ગીતો, દેશભક્તિને લગતા ડાન્સ પરફોર્મન્સો વિવિધ વેશભૂષામાં યુવક સાંસ્કૃતિક સેવા દ્વારા સ્પેશિયલ આ માટે એરેન્જ કરેલા ગ્રુપ દ્વારા પ્રસ્તુત થશે. આ ઉપરાંત રાજ્ય સરકાર દ્વારા અને રાજ્ય સરકારના બીજા વિવિધ વિભાગો દ્વારા સ્વતંત્રતા પર્વને ની ઝાંખી કરાવવા માટે, દેશની આઝાદીના આટલા વર્ષો પછી દેશે કરેલા વિકાસની ઝાંખી કરાવવા માટેના ટેબ્લો પણ રાજ્ય સરકાર તરફથી આ યાત્રામાં ભાગ લેવા માટે મોકલવામાં આવનાર છે, તો એનો પણ યાત્રાની અંદર આપણે સમાવેશ કરીશું.